નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
તો મિત્રો, ટેકાના ભાવે મગફળી, મગ, સોયાબીન વેચવા માટે રજીસ્ટ્રેશન કરવાની સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. હવે ખેડૂતો આગામી તારીખ બાવીસ સપ્ટેમ્બર સુધી આ ચાર પાકો વેચવા માટે રજીસ્ટ્રેશન કરી શકશે. આ પહેલા આ સમય મર્યાદા તારીખ પંદર સપ્ટેમ્બર નક્કી કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી પ્રમાણે અત્યાર સુધીમાં અંદાજે આઠ લાખ ખેડૂતોએ ટેકાના ભાવે આ ચાર કૃષિ પેદાશો વેચવા રજીસ્ટ્રેશન કર્યું છે. રાજ્યમાં મગફળીનું વાવેતર આ વખતે વધ્યું છે અને મગફળીના બજાર ભાવ ખૂબ જ નીચા છે. આથી ટેકાના ભાવે મગફળી વેચવા મોટા પ્રમાણમાં ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે. હાલમાં મિત્રો, સમયસર અને સારા વરસાદને પગલે આ વર્ષે ગુજરાતમાં બાવીસ લાખ હેક્ટર વિસ્તારમાં મગફળીનું વાવેતર ખેડૂતોએ કર્યું છે. આ વાવેતરથી રાજ્યમાં છાસઠ લાખ મેટ્રિક ટન મગફળીનું ઉત્પાદન થશે તેવો અંદાજ લગાવવામાં આવ્યો છે. સમગ્ર દેશમાં ઉત્પાદન થતી મગફળીમાં અડધો અડધ ઉત્પાદન ગુજરાતનું હોય છે. ગયા વર્ષે ખેડૂતો પાસેથી ટેકાના ભાવે બાર પોઈન્ટ બાવીસ લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી કરવામાં આવી હતી, જેનો સીધો લાભ ત્રણ પોઈન્ટ સડસઠ લાખથી વધુ ખેડૂતોને રૂપિયા આઠ હજાર બસો પંચાણું કરોડનો થયો હતો. તો ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના મગફળીના બજાર ભાવની. રાજકોટ સાતસો પચાસથી બારસો, કાલાવડ સાતસો પાંચથી બારસો પાંચ, જેતપુર છસો એકથી એક હજાર પચાસ, ભાવનગર નવસો અઢારથી એક હજાર આઠ, મોરબી આઠસોથી નવસો પચાસ, જામનગર પાંચસો પચાસથી આઠસો એંસી, વિસાવદર નવસો પચીસથી બારસો એકસઠ, ભેસાણા છસો એકથી એક હજાર અગિયાર, ખંભાળિયા નવસોથી એક હજાર વીસ, ધ્રોલ નવસોથી બારસો ચુમ્માલીસ, હિંમતનગર અગિયારસો એકસઠથી બારસો છ્યાસી, પાલનપુર આઠસો એક્યાસીથી નવસો તોતેર, ઈડર અગિયારસોથી બારસો નવ્વાણું, દિયોદર સાતસો એંસીથી આઠસો છપ્પન.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.